નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartan khedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો પોરબંદર પોરબંદરમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. પોરબંદર ચાર હજારથી તે પાંચ હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા સુધી, વાંકાનેર પાંચ હજારથી તે પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, ધાંગધ્રા ચાર હજાર છસોથી તે ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી, ઉપલેટા પાંચ હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, મોરબી ચાર હજાર પાંચસો અઠ્યાવીસથી તે પાંચ હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જેતપુર બે હજાર છસોથી તે પાંચ હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી, જામજોધપુર ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી, સાવરકુંડલા ચાર હજાર આઠસો ત્રીસથી તે પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી, બોટાદ ચાર હજાર ચારસો બત્રીસથી તે પાંચ હજાર છસો ને બેતાલીસ રૂપિયા સુધી, જામનગર બે હજારથી તે પાંચ હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા સુધી, jasdan ચાર હજાર સાતસો પચાસથી તે પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી, બાબરા ચાર હજાર છસો બત્રીસથી તે પાંચ હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, ઉપલેટા પાંચ હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી, લખતર પાંચ હજાર ત્રણસોથી તે પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, રાજુલા ચાર હજાર પાંચસોથી તે ચાર હજાર પાંચસો રૂપિયા સુધી, લાલપુર ત્રણ હજારથી તે ચાર હજાર ચારસો ને ત્રેપન રૂપિયા સુધી, હારીજ પાંચ હજાર એકસો એંશીથી તે પાંચ હજાર છસો ને પંચોતેર રૂપિયા સુધી, વાવ બે હજાર ચારસોથી તે પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી, થરા ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, રામપર ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, ભેંસાણ ત્રણ હજારથી તે પાંચ હજાર રૂપિયા સુધી, પાટડી ચાર હજાર આઠસો બાવીસથી તે પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી, ઊંઝા ચાર હજાર નવસો ત્રેસઠથી તે છ હજાર રૂપિયા સુધી, ડીસા ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર રૂપિયા સુધી, કાલાવાડ ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, પાલીતાણા ચાર હજાર ત્રણસો પચીસથી તે પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી, હળવદ પાંચ હજાર સો રૂપિયાથી તે પાંચ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર આઠસો પચાસથી તે પાંચ હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી, થરાદ ચાર હજાર બસોથી તે પાંચ હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ભાંભર ચાર હજાર આઠસો બેથી તે પાંચ હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી, દિયોદર ચાર હજારથી તે પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, સમી પાંચ હજારથી તે પાંચ હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો વિડીયોને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.